હલો મિત્રો, હું છું Vindhani Rohit thakor અને આજે તમને ખાસ વાત જણાવવા માગું છું કે આપણે જે હળવદ માર્કેટની યાર્ડની સામે જે નાલું અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, ત્યાં ત્યાં નથી કોઈ વાહનની અવર જવર કે નથી કોઈ માણસની અવર જવર, તેમ છતાં ત્યાં નાલું બનાવવામાં આવ્યું છે. તો મારું એટલું જ આ સરકારને કહેવાનું થાય છે કે જ્યાં નાલાની જરૂર નથી, જ્યાં કોઈ ઉપયોગ થાય એમ નથી, તો છતાં ત્યાં નાલું કેમ બનાવવામાં આવ્યું? મિત્રો, હજુભાઈ આ વિડીયો બનાવી લોકોને જાગૃત કર્યા છે, તેમ હવે તમે જાગૃત થાઓ અને હળવદની સરકાર સામે તમે અરજીઓ કરો કે આપણે જે ફાટકની સમસ્યા છે તે આપણને રાહત મળે. તો ફટાફટ તમે કોમેન્ટ કરી દેજો કે કેટલા લોકોને ફાટકની સમસ્યા છે. આપણે સરકારશ્રીને નમ્ર અપીલ કરી છે કે આપણે હળવદ બાપા સીતારામની મઢુલીએ નાલાની જરૂર છે, તો ત્યાં નાલું બંધાવવામાં આવે અને ફાટકનો પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે તેવી મારી સરકારશ્રીને નમ્ર નમ્ર અપીલ છે. હળવદની જનતા જાગૃત બને તેવી મારી નમ્ર અપીલ છે. તો તમારો બધાનો સાથ સહકાર અને સપોર્ટ હશે ત્યારે જ આ વસ્તુ થાય છે. તો તો બધાએ સાથ સહકાર આપજો અને કોમેન્ટમાં જણાવજો કે કેટલા લોકોને આ ફાટકની સમસ્યા છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.